અને એ હું અમારે બધા માટે કાર્ય કર્યું હોય હું ખબર બરોબર છે તમારા બધા આંદરા પીટ થઈ ગયા અને એને એણે ઓસામાંથી 9 લાખ રૂપિયા તો લઈ લીધા છે અમારા આમારા બે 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 પાર્ટીના આનો એનો વોઇસ રેકોર્ડિંગ છે મારી પાસે બે પાર્ટીમાં કોણ કોણ છે એ તો અમારે બનેવી ની છે અને હું જ બરોબર છે જય રામ મિત્રો તો ગુજ ડિજિટલ ચેનલમાં સ્વાગત છે તમારું તાંત્રિક સગા શાળા બનાવીનું નવ લાખ રૂપિયાનું બોજ મારી દીધું ત્યારે મનસુખભાઈ રાઠોડે કહ્યું કે હવે મેલડીમાંને કહો પૈસા પાછા આપી દે ત્યારે શાળા બનાવીએ કહ્યું કે મેલડીમા ઉપર અમને વિશ્વાસ નથી તમારા ઉપર મનસુખભાઈ વિશ્વાસ છે સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હું તો કંટાળી ગયો છું

તો તમે પૈસા એટલે નાખી દીધા તમને સમય એનો એનું કઈ એડ્રેસ કે કાંઈ નામ ધામ તમારી પાસે કઈ નથી ના ના ભાઈ તો કેવી રીતે નાખ્યા એમાં એમ જ વિશ્વાસ છે ને ભાઈ મારે બનાવીને એ લોકો એ ઓલાનો વિશ્વાસ આપ્યો ને એને આનો વિશ્વાસ આપ્યો તમને આ કાઢી દે હું ઓલું કાઢી દે હું એમ તમારું નામ હું જાખું પરમાર દિનેશભાઈ ગોવિંદભાઈ દિનેશભાઈ ગોવિંદભાઈ પરમાર મૂળ સરદાર ના કયું ગામ તમારું

હવે આને ફરિયાદ કરવી હોય તો તમને એનું નામ ધામ ને તમને આવડતું નથી હા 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 નામ તો આવડે તમને ના આમાં કોલર ટુ કોલર માં જોઈ ત્યારે એ નામ બતાવ્યું છે તો બાપુ નું નામ નથી આવડતું ના હવે આ એક ગાડી નંબર છે એનો મારી પાસે ફોટો છે ગાડીનો ફોર વ્હીલ છે ને એ હવે કુલ કેટલા લાખ રૂપિયા આપી દીધા છે 9 લાખ રૂપિયા જેવું છે

અમારા ત્રણ ને પાંચ ને અમારે બને ચાર જેવા સર અત્યારે જો કદાચ અમે તમને હું અત્યારે મારી વાત કરો છો ને હું તમને એવા બધા મંત્ર સૌ તો ચમન રૂપિય નહીં ગયો હા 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 અને બાબા સાહેબ નામ માં એક રૂપિયો નહીં વાપરો છો હમણાં હું બાબા સાહેબ જો અમારી બાજુમાં જ છે કાર્યકર ને ઓલે તમને અશોક સિંધાવની ઓફિસ મારી પાસે છે બરોબર છે તમારી વાત હાજર વાત વાત કઈ દઉં અમે માતાજી નો એના માટે વિરોધ કરી છે તમે કોઈ ભુવા પણ જાવ કોક તમે પણ જાવ છે

મારી વાત સાંભળો કે અત્યારે તમારે જે કઈ અત્યારે તો આર્થિક પરિસ્થિતિ તો એવું છે તાંત્રિક નવ લાખ લઈ ગયો તો એના છોકરાની એની સમાજ આનંદ કરશે તમારી તો આ નવ લાખ રૂપિયા સમાજના શિક્ષણ પાછળ હોત ને ના ના સાચી વાત છે તમારી ચાર ચાર છોકરા ડોક્ટરો બની ગયા હોત ના ના વાત હા વાચી કરી તમારા ગઢપાણે પાલવત ને તમને આખી જિંદગી હાથ લ્યો ના ના સાચી વાત છે આટાણો તો તમારા છોકરાએ રોડ માં ચડાવ્યા ને ગાઈડ ને અમારી જવાય છે એ એમાં બે પાંચ છે માં તમારા ફોન માં ને તમારા ધકા ભગ માં ખાવાના ઈ ઈ તાંત્રિક ના પાપ અમારે ભોગવવાના લ્યો ના ના તમ ચેલે માં સમજી લ્યો સમાજ જ મને કામ માં આવે ને સમજી લ્યો પણ વાત નામ ક્યારે આવે તમે સમાજ ને પેલા પૂછ્યો હતો પેલા મનસુખોઈ ને ફોન કર્યો હતો નવ હા માં દેશ હા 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 આ જો 9 લાખ ઈ તાંત્રિકરો ની હામા દેર કે મારા બાપ આમે કયો મંત્ર માર્યો કેમ કે આ તો બાબા સાહેબ નો મંત્ર છે આ ચોપડી માંથી નીકળે છે સંવિધાન માંથી મંત્ર નીકળે આ સીઆરપીસી માંથી નીકળે સાહેબ આ જે મંત્ર રે ને ન્યાતો બધા તે દીગરો દેવતા ગાટિયા પાછળ તોય મુકા નથી નથી મઈ સાચું વાત છે તમારા ભરાડા ને દેવી દેવતા ને બધા રાયડું નાખ કેમ કે જે કાયદો આલે સાહેબ હા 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 તો પાછું મન ચુક ને ભૂલી જાવ તમે કહી દઉં ના ના નો ભૂલે ને બાપુ તમને જો તમે રૂબરૂ હું તમને મળવા આવું સાહેબ તમે તમારા હાડા છે ને એને બોલાવી લ્યો અને એનું નામ ગોતી લ્યો જે તે વિભાગ માં બનાવ બન્યું હોય સાહેબ વિનંતી કરી એટલે ઈ જો પોલીસ પ્રોટોકોલ ફરશે સાહેબ પાણીમાંથી પૂરા કાઢે બરોબર આ દેશ જો તો પોલીસ ની જરૂરત ન પડે ને અત્યારે આપડે કોઈ ભુવા કોઈ પોલીસ ને એટલે જેવું હોય છે એવું કાઢી એનું નામ ગોતીને પકડી આવશે હોય